આજકાલ હાર્ડ અને ફાસ્ટ લાઈફસ્ટાઈલમાં લોકોને પોતાનું રૂટીન મેનેજ કરવું અમુક સમય અઘરું પડી જાય છે, જેના કારણે લોકો અલગ અલગ સમસ્યાથી પીડાતા હોય છે અને એમાં પણ બહારનું ફૂડ અમુક વાર હાનિકારક સાબિત થઈ જાય છે. પણ શું તમે જાણો છો કે આપણા રસોડામાં પડેલી એવી વાનગી છે જે ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે? કોન્સ્ટિપેશન અને કોલેસ્ટ્રોલની પ્રોબ્લેમ આજકાલ ખૂબ સામાન્ય બની ગઈ છે, ત્યારે આપણા ઘરની રસોઈમાં જ બે એવી ખાસ જાદુઈ વાનગી ઉપલબ્ધ છે જેના થકી તમારા કોન્સ્ટિપેશન અને કોલેસ્ટ્રોલ ફટાકથી છૂ થઈ શકે છે. વાત કરીશું મજામાં છોના આજ એપિસોડમાં આજ મુદ્દા પર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. કુદરતના ખોળામાં એવી ઘણી બધી વસ્તુઓ રહેલી હોય છે જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થતી હોય છે અને એમાં પણ મધ અને આમળા ખૂબ જ ફાયદાકારક છે. આ કારણોસર નાના મોટા દરેક ઉંમરના લોકોને આ બે વસ્તુઓ ખાવાની સલાહ આપવામાં આવતી હોય છે. અનુભવી આયુર્વેદિક ડૉક્ટર વિશા વ્યાસ જણાવે છે કે મધ અને આમળા બંને શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. જો આમળા અને મધને સાથે ખાવામાં આવે તો બંનેની અસર બમણી થઈ જતી હોય છે. આમળામાં વિટામિન સી હોય છે, જ્યારે બીજી બાજુ મધ એ એન્ટીબેક્ટેરિયલ ગુણોથી ભરપૂર હોય છે. આ બંનેની જોડી રોગ પ્રતિકારક શક્તિમાં વિશેષ રીતે મદદરૂપ સાબિત થાય છે અને ઇમ્યુનિટી બૂસ્ટઅપ કરે છે. આમળા અને મધના મિશ્રણથી આંતરડું ખૂબ સારું રહે છે. એસિડિટી, પેટ ફૂલવું અને કબજિયાત જેવી સમસ્યાઓ પણ નિયંત્રિત રહે છે. આ મિશ્રણ આંતરડામાં સારા બેક્ટેરિયાની સંખ્યા પણ વધારી આપે છે. વિટામિન સી ત્વચા અને વાળ બંને માટે ખૂબ સારું છે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર આમળા અને એન્ટીબેક્ટેરિયલ ગુણોથી ભરપૂર મધ ત્વચાને ફાયદારૂપ સાબિત થતું હોય છે. ત્યારે આમળા અને મધ રક્તમાં ખરાબ કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રણ રાખે છે. આ સાથે શરીરમાં ટોક્સિન છે દૂર કરે છે અને આખા દિવસ તમને ખૂબ જ ફૂર્તિલા પણ ફીલ કરાવે છે. અને એટલા માટે જ આપણા વડીલો પણ કહે છે કે મધ અને આમળાની જોડી છે એ ખૂબ જ ફાયદાકારક આપણા સૌ કોઈના માટે છે. તો અત્યારે આ નાનકડા દાદીમાના નુસ્ખામાં બસ આટલું જ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાર સુધી મને એટલે કે સૌમ્યાને આપજો રજા. નમસ્કાર.